gandhinager જિલ્લાના dehgam તાલુકાના લિહોડા અને પાનન મુવાડા ગામમાં જે બે લોકોના કેફી પદાર્થ પીવાના કારણે મોત નીપજ્યા છે, તે મામલાને લઈને હવે ગાંધીનગરના પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ મહત્વના ખુલાસા કર્યા છે. તેમણે પહેલાં તો આ સમગ્ર કેસને લઈને 4 આરોપીઓની ધરપકડની માહિતી આપી છે, જેમાં મુખ્ય બુટલેગર પ્રતાપ છે તેની ધરપકડ પણ કરવા માટેના પ્રયાસો છે તે કર્યા છે ને જેમાં અલગ અલગ જે વિગતો છે તે સામે આવી રહી છે. બીજી વાત જે રવિ તેજા વાજમ શેટ્ટી છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આમાં કોઈ લઠ્ઠાકાંડ નથી, આ મિથેનોલનું પણ કોઈ પ્રમાણ આમાં દેખાયું નથી, એ પ્રકારની વાત છે તે કહી છે. સાથે એમણે કહ્યું છે કે અત્યારે ફોરેન્સિક એક્સપર્ટ એફએસએલના જે લોકો છે તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે. હવે આ સમગ્ર મામલાને લઈને એસપીએ શું ખુલાસા કર્યા છે અને શું વાત કરી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ ખેડા જિલ્લાના જે જુદા જુદા ગામોમાં નકલી સિરપ કાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં 7 લોકો મોતને ભેટ્યા હતા અને ત્યારબાદ રાજ્ય પોલીસ વડા પણ એક્શન મોડમાં જોવા મળ્યા હતા. જે આ પ્રકારની સિરપકાંડની ઘટના સામે આવી હતી ત્યારે ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ પોલીસ વિભાગના આદેશ કરવામાં આવ્યા હતા અને તેમણે તવાઈ પણ બોલી. ગિફ્ટ સિટીથી થોડાક અંતરે આવેલી જગ્યા પર કેફી પદાર્થ પીવાના કારણે બે લોકોના મોતના સમાચાર મળી રહ્યા છે. તેમજ આ કેસમાં અત્યારે પણ 7 લોકો સારવાર હેઠળ છે. આ બાબતને લઈને આજે gandhinager જિલ્લાના પોલીસ વડા રવિ તેજા વાસમ શેટ્ટીએ મહત્વના ખુલાસા કર્યા છે. તેમણે કહ્યું છે પ્રાથમિક રીતે તો આ લઠ્ઠાકાંડ નથી. તેમણે બીજી વાતનો ઉલ્લેખ એ પણ કર્યો છે કે મિથેનોલનો કોઈ પ્રમાણ પણ નથી. ફોરેન્સિક એક્સપર્ટની જે તેમની સાથે ઓફ the record વાતચીત થઈ છે તેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આ લોકોએ જરૂરિયાત કરતાં વધારે પ્રમાણમાં દારૂ પી લીધું છે, તેના કારણે તેમની તબિયત લથડી છે અને તેઓ મોતને ભેટ્યા છે. ત્યારે પત્રકારો દ્વારા પ્રશ્ન કરવામાં આવતા તેમણે રવિ તેજા વાજમ શેટ્ટીએ વધુમાં જણાવ્યું કે હાલ પ્રોહિબિશનની કલમો છે તે નોંધાઈ ગઈ છે અને 4 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ
dehgam ના લિહોડા ગામના કાલે બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. એફએસએલ રિપોર્ટ જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ આલ્કોહોલના હાજરી નથી આ સેમ્પલમાં. આ બે લોકોના ડેથની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. And off the record expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है। हाइपोग्लाइसेमिया होने के बाद डेथ होने का चांसेस भी है। एक एफएसएल एक्सपर्ट ये कह रहा है कि ये कारण हो सकता है डेथ का। अभी गांव में तो कोई इशू ऐसा है नहीं है, बट प्रिकॉशनरी मेजर में कल रात को पुलिस गांव में कोमिंग ऑपरेशन किया एंड जिस जिस आदमी इफेक्ट हो सकता है वैसा लगा है, उनको पुलिस हेल्थ केयर में ऑब्जर्वेशन में रखा है एंड एक बंदा अभी हॉस्पिटलाइज्ड है, वो भी अभी स्टेबल है। કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે પાંચ છ લોગ જો હોસ્પિટલમાં છે, એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી.
કેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે?
અત્યારે પોલીસ પાસે મેં જેવી રીતે કીધું કે ચાર ગુના દાખલ કિયા पुलिस ने, चार गुना में पांच आरोपी अपने पास कस्टडी में है।
કયા બુટલેગર પાસેથી આ લીધો છે?
ये बूटलेगर प्रताप करके है, इनके पास इन्होंने दारू लिया है।
કેટલા ટાઈમથી ધંધો કરે છે?
प्रताप लगभग अभी तो एक महीने से धंधा चालू है एंड વારંવાર પોલીસ રેડ કરે છે પ્રતાપ ઉપર.
સર, એક થિયરી એવી પણ છે કે લીધો હતો.
દારૂ પ્રતાપભાઈ પાસે લીધો હતો, ઠીક છે. એ પ્રતાપભાઈ એના ઉપર પણ કાલે રાતે રેડ કરવામાં આવેલ છે અને દારૂ પણ કબજા કરવામાં આવેલ છે.
કેવા પ્રકારની કાર્યવાહી થશે આ પ્રતાપ સામે? આજે બુટલેગર છે, એ હિસાબે કઈ કલમો લગાવવામાં આવશે?
પ્રોહિબિશનના કલમો લગાવવામાં આવશે અને अगर कोई अभी तक जैसे मैंने बताया मिथाइल अल्कोहल का सैंपल नहीं है अगर, तो अभी के लिए प्रोहिबिशन की गुना दाखिल होगा एंड कोई फर्दर रिपोर्ट में कुछ आएगा तो डेफिनेटली ज़रूरी कलम लगेगा।
જ્યાં સમગ્ર કેસમાં જે મુખ્ય આરોપી છે પ્રતાપ, તેનું પણ નામ સામે આવ્યું છે. જે એસપીએ માહિતી આપતા જણાવ્યું છે કે પ્રતાપ પાસેથી રાત્રિ દરમિયાન આ જે બે લોકો મોતને ભેટ્યા છે તેમના દ્વારા દારૂ લેવામાં આવ્યું હતું અને દારૂ પીધું હતું. હાલ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા હતા, તેને લઈને એસપીએ વધુમાં કહ્યું હતું કે તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલે હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જે એફએસએલ રિપોર્ટ આવે છે તેમાં શું નવા ખુલાસાઓ થાય છે. પરંતુ પ્રાથમિક માહિતી મુજબ જે એસપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તેમાં તેમણે લઠ્ઠાકાંડની વાતને નકારી છે. તો બીજી તરફ રાજકીય પક્ષો દ્વારા આક્ષેપ અને આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ લઠ્ઠાકાંડ હોઈ શકે છે. હવે આમાં આગામી સમયમાં શું નવા નવા ઘટસ્ફોટ થાય છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.